હમ
આ કયા પચાસ જણા તમારે સાબુતી છે ને કયા સત્તર જણાના હલાડા મેં કર્યા છે, તમારા ખોટા નામ દ્યો છો?
ફોન કાપી નાખ, મારે તારે યાર લપ કરવાની નવરાય નથી. હતર જણા.
મારે નથી કોઈને યાર લપ કરી, એવું ખોટું કેમ કોકની દીકરીને આપશેક નાખો છો?
અરે તું દીકરી થોડી છો, તું તો કોકની માં જધવા વાળી છો.
તમે કોકની માં જતી કાંઈ નહીં હે?
હે, ત્યાં અઢાર એવા કર્યા છે, હાલી છે ને નીકળે કૂતરીની.
હા, પણ તમે કર્યા હોય ને તો કોકને કેતા હો.
હે, નગટીના પેટની તને ચાર વખત તો સમજાય?
તમે જ છો. ક્યારે ચાર વખત મૂકી ગયા ને કયા તમારા પચાસ જણા સામે આવુંસ મારે?
તારી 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 માનું ઘર માંડે વાત સાંભળે લુસીના પેટની નાલાયક.
તમે કયો ને હામું આવુંસ, મને ઠેકાણું કયો તો અમે હવ હવની માઉનું ઘર મંડાય,
તારી માનો મારા વાખરો.
હવની માના મરે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો આજે મનસુખભાઈ રાઠોડને ફોન આવે છે. હિનાબેન પરમાર કહે છે કે મેં તમારો વિડીયો જોયો યુટ્યુબ ચેનલમાં, એ વિડીયો મારા સસરા સાથે વાત કરી રહ્યા હતા તે સાવ જૂઠું બોલી રહ્યો છે. આ સાંભળીને મેં મારા સસરાને ફોન કર્યો હતો અને મેં એમને કીધું કેમ તમે મને બદનામ કરો છો? તો મારા સસરાએ શું જવાબ આપ્યો અને મારી જોડે અભદ્ર ભાષા બોલી. મનસુખ રાઠોડને હિનાબેન પરમાર આ કોલ રેકોર્ડિંગ આપે છે, જે આ હિનાબેન પરમાર વાત કરી છે સસરા જોડે, શું વાત કરી હતી તો ચલો સાંભળીએ આ વિડીયોની અંદર, અને તમારું શું કહેવું છે તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલતા નહીં.
હલો,
એ બોલો બોલો.
કેમ છો મનસુખભાઈ? જય ભીમ.
મજામાં, બોલો બોલો. જય ભીમ.
હિનાબેન બોલું છું.
બોલો બોલો.
ના, ઓલું તમારો ઓડિયો મેં સાંભળ્યો, જે મેં તમને ફોન કર્યો હતો ને, એવી જે ઓડિયો આપણે તમે મને પૂછ્યું હતું કે મૂકું ને મારા સસરાને તમે ફોન કર્યો હતો ને, હા એ મેં સાંભળ્યો.
એ હા હા હમ
એમાં જે એમને એમ કહે છે કે મારા પચાસ જણા સાક્ષી છે ને અમે ચાર વખત મૂકી આવ્યા છીએ ને એ ધરાહાર અમારા ઘરે આવે છે, આવું બધું કહે છે ને, છોકરાઓને મારે છે ને.
હમ
ત્યાર પછી એ સાંભળ્યા પછી મેં એમને ફોન કર્યો હતો.
હમ
મેં તો કિરણે કર્યો હતો, પણ કિરણે બ્લોક લિસ્ટમાં નાખી દીધો નંબર, અને મારા સસરાને કર્યો હતો એટલે એમને તો ઉપાડ્યો, એટલે ઉપાડ્યા ભેગું મારી હારે એવી રીતના વાત કરે છે એમને.
હમ હમ
તમે સાંભળો તો ખરી કેવા શબ્દો બોલે છે એમને. મેં ચોખ્ખું જ કીધું, તમે મેં કીધું કયો ને ત્યાં હું હાજર થાવ, તમે એમ કહો છો ખાચી હોય તો હામી આવે નહીં.
હમ હમ
બધું મેં મારો ફોન જ કાપી નાખ્યો, એમને પૂરી વાતેય ન કરી. પછી મેં પાછી કેટલી ટ્રાય કરીને તો ચાર પાંચ વખત ફોન કાપી નાખ્યો અને પછી એમને બ્લોક લિસ્ટમાં નાખી દીધો.
બરાબર.
અને આ કિરણના મમ્મી તેને હારવાર ચડાવતા જ હતા, જાણે કેમ નાના છોકરાને શીખવાડવીને બોલે તો. હા,
હમ ઈ રેકોર્ડિંગ છે તમારે તમારા સસરા એ વાત થઈ
મેં તો હા છે છે હું તમને એ રેકોર્ડિંગ મોકલું જ છું. એમને કેવી રીતના વાત કરે છે.
એમ નહીં તો એને હું તમારી હારે હું વાત કરી?
હમ મેં સ્વેચ્છાએ પૂછ્યું, ડાયરેક્ટ કોલ ઉપાડ્યો ને એટલે મેં કીધું તમે કયા તમારા પચાસ જણા એ તમે કહી દો, અને કયા સત્તર જણા જે તમે મારું નામ લ્યો છો ખરાબ રીતે કે એના સત્તર ઠેકાણે આવા ભવાડા છે, અને ક્યારે મેં મારા ઘરવાળાને મેં કીધું મારી નાખ્યો, ક્યારે મેં તમારા છોકરાને માર્યા એ મને તમે કહી દો. એટલે એ મંડ્યા ગાળું બોલવા. મેં ચોખ્ખું જ કીધું, મેં આવી રીતના કોકની દીકરી નાખે ન કરે, તમે અમારા ઘરે આવી આવીને દિલાસા દેતા હતા, હું બેઠો છું, તમારી દીકરીને દીકરીને કાંઈ થશે નહીં, અને અટાણે તમે ફરી ગયા હાવ, તમને શરમ નથી આવતી મેં કીધું બોલતા? એટલે મન કે તારી માને આમ ને તું આવી નહીં તું તેવી નહીં ને એવું બધું બોલે છે.
બરોબર.
મેં કીધું, મેં કીધું તમે કોકની માન કહો છો, હો હોની માન કહેવાય.
હમ.
હું ગમે ને એવું બધું કોઈની દીકરીને મેં તો શાંતિથી વાત કરી હતી ને કે તમ તાર તમે મને કહો પચાસ જણા કયા, જો પચાસ જણા હોત મનસુખભાઈ તો આજે વડીલ મારે તમને ઓછા હેરાન કરવાના આવતો, પચાસ જણામાં પાંચ જણા તો ઉભા રહે જ ને.
પણ હવે એ બધું આમાં એવું છે ભાઈ, હવે એ બગડ્યું ને હવે એ બધું બગડ્યા પછી બધું
પચાસ જણાનો જે વ્યક્તિ પણ આવી રીતના ડાયરેક્ટલી ખોટું બોલવાનું, પાછા દિન કે અઢાર હવે કરે છે પોતાનો દીકરો ને નામ કોકની દીકરીનું દઈ દે, એમની પાસે કારણ શું છે એવી રીતના મારી પર આક્ષેપ નાખવાનું? એમના ને એમના દીકરાના કીધા પ્રમાણે હું હાલી ગઈ એટલે મને આજ ખરાબ કીધી ને એમને.
એ પાછું એમાં એવું છે કે એને કીધું પ્રમાણે એટલે પણ કોઈ સમાજના કાર્યવાહી હિસાબે હોય તો તમને કોઈક સમાજ કંઈક મદદ કરે કે કોઈક ટેકો દે. હવે આ બધી વસ્તુ કેવી છે, તમારે તમારું એકાબીજાનો મનનો નિર્ણય લીધેલો છે, એની અંદર શું કરે કોઈ બીજા શું કરી શકે?
ઈ હા. અરે ના મનસુખભાઈ, એટલે જ હું તમને એ જ કહું છું કે એમને એમ કહે છે કે મારા પચાસ જણા સાક્ષી છે, એવું તમારી તમારા મોઢે બોલ્યા હતા કે નથી બોલ્યા? આપણા ઓડિયોમાં એવું કહે છે.
એ તો હા તો
તો પચાસ જણા હોત તો મારે આ આ દુઃખનો દી ન હોય.
ભાઈ હવે એમાં એવું છે કે આ બધી વસ્તુ છે ને હવે એને એના ભાઈ આપડા કિરણ હારે વાત તમારે નથી થતી.
અરે ના, એને એને બ્લોક લિસ્ટમાંથી નંબર નીકળી ગયો હતો વોટ્સઅપમાં, એટલે મારી પાસે હા
જો કે એને મેં મારી હારે વાત થઈ ને તઈ એને કાપી નાખ્યો અને એ અમારા માનવા પ્રમાણે ખોટો માણસ હોય, નકર તો ફોન કરીને કે ને ભાઈ મારા આવો પ્રોબ્લેમ છે ને આમ છે. આપણે જે ફોન કર્યો હોય તો સમાધાન માટે ફોન કર્યો હતો, પણ એને ખબર છે કે હવે મારો શીસોડો આવી છે, એટલે એને પછી શું કર્યું, ફોન આપણો કાપી નાખ્યો.
હા હા બરોબર,
અને એને પપ્પા એને એને પપ્પાએ ઓરભરાઈ વાત કરી એટલે એનું વળી રેકોર્ડિંગ થયું એટલું, નકર તો એટલે આ લોકો શું છે કે એને ખબર છે કે હવે આ કંઈક પૂછશે તેનો જવાબ શું દેવો.
બસ ઈ જ ઈ જ. હમ. અરે તમારો ફોન તો કાપ્યો, મારો કાપીને બ્લોક લિસ્ટમાં નાખી દીધો, અને જે તે ટાઈમ મેં કો હા
તમારે તો હાલો હું કઉ છું તમારા નાખી દે ને એ તમારે વિવાદ છે એટલે નાખી દીધો.
હા હા
અમારે શેનો વિવાદ?
બીક હોય ને ખોટાજી. હા હા, મેં એટલે જ કેટલા દિવસ પછી તમને ફોન કર્યો, બાકી મેં તે દિવસે સાંજે ને સાંજે જ ફોન કર્યો હતો.
મારે ના આપણે જો તમે મારે અમે હું એમ કઉ છું કે એ કદાચ તમારું ખોટું હોત અને એને કીધું હોત તો અમે તો સાંભળે જ ને કે ભાઈ આવી રીતે છે એમ, તો અમે તમારું હાલવાનું હતું.
બરોબર.
અમારી પાસે એવું છે સામે પાર્ટી જે ખોટી છે ને એ પાછું એની અંદર ઈ પુરવાર કરે છે, નકર એને કીધું હોત કે ભાઈ આવી રીતનો બનાવ છે ને એટલે અમારે વાંધો પડ્યો, પણ એ કાંઈ કહેવા જ માંગતો નથી.
હમ. બરોબર બરોબર.
એટલે એનો મતલબ એ થઈ ગયો કે એ બાબતથી ભાઈ બોલી શકે એવી એની પોઝિશન નથી.
હમ હમ.
નકર અને બાપો નથી કહેતા ભાઈ આપણે રામજી મામા હું ફોન કરાવું છું ને આવી છે ફોન ને કામમાં આવી છે.
હા હા
બાપા ફોન આવી રહ્યા, ફોન નો આવે મને ખબર હોય, મેં ફોનમાં મોઢે જ કીધું હતું રિંગ નહીં આવે.
બરોબર.
હમ કેમ કે એને હું અત્યારે એમાં એવું હોય ભાઈ, જો અત્યારે આ પૈસા હાટું થઈને અટાણ ભાઈ જો દેવાયત પંડિત નો આગળ છે, બગલા દેખીને નારિયું તોડશે.
મેં સાંભળ્યું મેં સાંભળ્યું તમે એમ કીધું હલો કિરણભાઈ બોલો છો, તો કે હાજી, કેમ છો, તો મજામાં મજામાં. તમે કોણ? તમે કહો મનસુખભાઈ બોલું રામોદથી. ત્યાં તો on the spot phone cut.
ઠીક છે, હવે અત્યારે તો આપણે સમાધાન માટે
આગળના વિડીયોમાં તો કેટલું કહે છે આમ આમાં સમાધાન હોય. આ તમે જોવો જ ખરી, મોટા વ્યક્તિ, ઉમરદાર વ્યક્તિ છે, બોલવાની એમની રીત તો જોવો, એ તમે જોવો જ ખરી જરા.
કાંઈ વાંધો નહીં, મને મોકલજો ને, રેકોર્ડિંગ મૂકું છું હું હવે મારી રીતે થાય કરીશ ટ્રાય.
અને મેં સાંભળો સાંભળો,
પણ હવે અટાણે હું આ રેકોર્ડિંગ ફેકોર્ડિંગ મૂકીએ કાંઈ વરે નહીં. પણ હવે શું છે કે એને શરમ નથી, એ એને મોઢે કહે છે કે અમે કાંઈ શરમ નથી, તમારે જેટલે મૂકો એટલે મૂકો, એટલે એની અંદર કાંઈ બીજું કાઢી લેવાનું નથી. પણ હવે આ તો તમે ફોન કરીને ગયો છો એટલે એવી અભદ્ર વાણી વાપરી હોય તો મૂકી, નકર મૂકવાની જરૂર નહીં એમ, સમજ્યા?
અને મેં ઓલી વખતે તમને ઓડિયોમાં આપણે મેં કોઈ પણની દીકરીનું સ્પષ્ટ નામ લીધું નથી લીધું ને, એમ છતાં એ દીકરીની જેને મને તો ખબર જ છે શું છે, ક્યાંની શું છે, કોની દીકરી, કયા ગામની, એમ છતાંય મેં નહોતું નામ લીધું.
ના હમ
કેમ કે કદાચ જો એ દીકરીના માવતરને ખબર પડી જાય, સમજાઈ જાય, તમારી જેમ ન છેતરાય, એક જસ્ટ વાત છે. તો એ દીકરીને માનો ફોન આવ્યો મારા ફોનમાં, એટલે મેં કીધું તમારી દીકરીનું નામ નથી લીધું, પણ તમે અમારી જેમ મૂર્ખ ન બનતા.
હમ
અમે હું તો બની જ છું, હું તો ચોખ્ખું કહું કે હા હું બની, કઈ રીતે જે એને કીધું એ કર્યું.
હમ હમ
અત્યારે તો મને એ તે દિવસે તો પોલીસ સ્ટેશનમાં મંડ્યો રોવા કે ના મારું કોર્ટ મેરેજ કરી લેવા, મારા મા બાપ નથી માનતા, આપણી વાત સ્વીકારી પણ એ નથી માનતા, એનો કોઈક રસ્તો હોય. આ છટકબારી એક પ્રકારની ન કરાય ભાઈ ઓલી તેર વર્ષથી અમે દવાખાનામાં ડૂબી ગયા હતા ને એટલે એ નહોતી જાતી ને એને કાઢવાનો એક રસ્તો આ લઈ લીધો, એને જેવું જ કે બીજું કાંઈ,
હમ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હું અત્યારે કામમાં છું, એટલે પછી આ તમારે જો મૂકવાનું હોય તો મને કહેજો, મૂકશું એકાદો.
કારણ કે એ છોકરી જાતી નહોતી.
પણ હવે બહુ આમાં બહુ મથા જેવું નથી.
મૂકો, આ બધા સાંભળે, મથવું નથી પણ આ ખબર પડે ને.
જો હવે હું તમને કહું, આ વાત સાચી છે, પણ હવે એમાં બહુ શું છે, જે જે માણસમાં સામે કંઈક વેલ્યુલેશન વાળા માણસો હોય ને એના ઓડિયા મૂકો તો કંઈક વજન પડે.
રાઈટ રાઈટ,
આમાં આમાં અમારી ઘટે,
સાચી વાત છે. એ તો ચોખ્ખું જ કે લ્યો અમારે તો આબરૂ જ નથી લે.
તમે સમજી ગયા ના? એટલે એમાં હું એ પોતે એમ કે છે કે અમારે નીચે કઈ લેવા દેવા નથી. આ તમારી હારે કેવું વર્તન કર્યું છે રેકોર્ડિંગ મોકલજો ને તો જોઈ જોશું, તો મૂકશું એવું લાગશે તો.
હા ચોક્કસ હું તમને મોકલું, તમે ખુદ જોજો. ફોન કાપી જ નાખ્યો. મેં તો એમ કીધું કે તમે કયો ને આવું,
પછી અમે કઈ ફોન કર્યો નહીં, કેમ કે
તમે સાચા હોય તો મને ફોન કરો, તો કર્યો જ નહીં.
ઈ પછી મેં તમને કીધું ને પછી અમારે એક જ ફોન કરવાનો હોય, પછી અમારે ફોન હવે કિરણમાં ન જાય ને એ મામાના ન જાય, શું કામ કે અમારે પછી એવી લપમાં પડવા ન હોય. હવે એને ઈ પોતે એમ કહે છે કે ભાઈ અમારે નીચે આબરૂ કઈ લેવા દેવા નથી, એટલે એનો મતલબ શું રહ્યો? હાલો કયો છે.
સાચી વાત છે. આ તો તે દિવસ તમે કહો હું પૂછું પણ આ
અમે તો ભાઈ પહેલેથી કહીએ છીએ કે આ દેવગતિમાં હોય ને એના બુદ્ધિ ન હોય, એટલે તમે આમાં પડ્યા ને એ તમારી ભૂલ થઈ ગઈ. અમે તો અમે જો મારા હગા કરી છે ને એ માતાજીને માનવા વાળા હગાઈ નથી કરતા કે આ હોય નહીં પછી ક્યાં વાત છે, હું કામ કે એનું મગજ કામ કરવાની માનતા રાખી બે, એટલે આપણે કોણ લપ કરવાની?
સાચી વાત.
અરે
હમ કેવડો પણ મનસુખભાઈ,
હા, હગો એવો જો અમુક દેવગતિ વાળા હગા ભટકાઈ જાય ને તો એ તમને શું કરે? તમારે કઈક માથાકૂટ થઈ માતાજીને માનતા એવું રાખે, તાબેની માનતા એવું રાખે અને લાડવા ચડાવે.
એક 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 વાત,
હવે લાડવા ચડાવે મારી જીભાન બંધ થાય.
એ તો ન થાય.
હા, એ મારી જીભાન ઓમે બંધ નથી થાય, એની લાડવી જ બંધ થાય.
એક વાત સાંભળો, આજે મારે ત્યાં તમે તમે આટલી મોટી હસ્તી છો, બરોબર?
બાપા હું ક્યાંય હસતી નથી,
તમારા ઘરે, હા તો વડીલ તો છો જ ને, તમારા ઘરે આવવું હોય તો મારે એમની મવાશે,
ન જવાય ને.
બરોબર? તમે મને ત્રણ ત્રણ ચાર ચાર વખત જો ધક્કો મારીને મૂકી જતા શું મારી પાછળ કોઈ છે જ નહીં? તો અત્યારે હું આટલા મહિનાથી કેમ મારા પપ્પા ત્યાં છું, તો હું કેમ નથી ત્યાં ગઈ?
હા હા,
બરોબર? એ એમ કે આટલો અહીંયા તો રહી જ નથી, ચાર વખત મૂકી ગયા.
ઈ તો તમે સમજતા નથી ભાઈ, ઈ તો પછી પોતે પોતાની રીતે હાથે હાથે સારું કરે, એમાં કોઈ કઈ કહેવા ન હોય.
પણ આટલું ખોટું ન બોલાય કે એમના કોઈ ખગાવાલા સાંભળતા છે ને તો એમને એમ થાય કે, અને મનસુખભાઈ હું તો એમને એટલો દરજ્જો આપતી હતી, એટલો આમ એમ સમજતી હતી કે ના ના એમને કીધું ને એ જ સાચું. જે તે ટાઈમ બિચારા મારા હગાવાલા કીધું કે લખાણ લઈ લે, મેં કીધું ના ના એમની જુબાનની કિંમત થઈ ગયા, અમે બોલી ન ફરવી, અમારી ઉપર વિશ્વાસ નથી, લા વિશ્વાસ કરી લે.
બધેનો ભરોસો કરજો, માતાજી પૂજવા વાળાને ભરોસો કરતા ને સુરસુરી થા આવી બહુ થાય.
હવે ન કરવી મનસુખભાઈ, હવે હવે ન કરીએ.
અમે પહેલેથી કે ઈ મંદ બુદ્ધિ છે, વિશ્વાસ રાખવો, માનતાઓ રાખવી, ઉગાડા પૈયે સાવણ માની પુણ્યમું ભરવી, બધી તમારી અંધશ્રદ્ધા છે. પુણ્યમું ભરીએ તો તો ઘણીના છોકરા માઠા રખડે, પુણ્યમું ભરે તો છોકરા પરણી ન જાય.
કેવડો ભરોસો મામા ફૂવે એને કેવી રીતના એના મમ્મી એમના એની મમ્મીના એમના મેં કોઈ દી કોઈને કઈ કીધું જ નથી, એમ છતાંય કેવું બોલે.
એટલે એ બધું આવું બધું છે. હમ
હવે મારો તો એક જ અક્ષર એક જ વાત હતી કે ભાઈ એમના કારણે મેં આજ બધું મૂકી દીધું છે ને. મારી છોકરીથી પ્રોબ્લેમ હોય તો મારી દીકરી તો આમેય મોટી થઈ ગઈ, મેં કીધું એને તો કોલકી બંનેને મોકલી દઈશ.
હમ
નાની દીકરી મારી મમ્મી પાસે થોડોક ટાઈમ રહે, મોટી થઈ જશે એ વહી જાય. મેન પ્રોબ્લેમ કદાચ મેં કીધું મારી દીકરીઓની હોય એમને કે ભાઈ કાલ પરણાવી પડશે ને આ ને તે, તો મેં કીધું પ્રોબ્લેમને આપણે સોર્ટ આઉટ કરી દઈએ. પણ આ તો વાત જ આખી બીજી છે, હવે જરૂર જ નથી, જોતા જ નથી, તો બે વર્ષ હું લેવાનું કેની મરજીથી લઈ ગયા? તમે મન પડે તો લઈ જાઓ, તમે મન પડે તો મૂકી જાઓ, એટલે હું બધાની ઢોરાજીઓ હાલે છે એમ.
હમ આયલા કરે હવે આ બધું એવું છે ભાઈ. હવે આમાં શું છે, હવે આમાં થોડાક પછી હવે આંખે થઈ ગયેલા માણસ, અમારે થોડુંક આ બધું લપસપ થાય. હવે આ બધી ડીંડક કર્યા વગર તમે બધું
આખે કાંઈ નહીં, તમે સાચું કેવું છો એટલે. બાકી તમારામાં કેમ ફોન આવ્યો? તમે કાંઈ શું કહે કે જજ હતા જ સીધું એને એને કહી દે તો ઓર્ડર દઈ દે ને તમે ફેસલો સંભળાવી દે.
તમે એવું નથી, પણ એટલે એમ થાય કે આ બધું મને પૂછશે એ કેમ નામ ને તેમ, એટલે એ ખોટા માણસો હોય એટલે નો કરે પછી ફોન, આમાં એવું હોય.
હા, બાકી આગળના ઓડિયોમાં તો કેવું બોલે, ઝીણાને લઈ આવ્યા છી, એમ કોઈની દીકરીને અમારે તરછોડી ન દેવાય ને એમ અમે ભરોસો દીધો ને એમ કોઈની હારે અમે અન્યાય ન કરી લઈ. એ આજ હતા કે બીજા કોઈ?
કોઈ વાત સાચી છે, પણ હવે તમે જો આમાં થોડુંક એડજસ્ટ કરો, થાય તો એટલું મારાથી થાય એટલી મદદ મેં કરી અને આ એક રેકોર્ડિંગ ચડાવું છું, પણ હવે આની પછી હવે આ બાબતમાં હું નહીં, અમારું કામ ન.
ના ના, આ એક જ ચડાવો એટલે ખ્યાલ આવે કે ભુવાના મોઢામાં આવા શબ્દ હોય છે, આનાથી ને ભયંકર હોય.
હા, કેમ કે એનું કારણ છે કે હવે આમાં હું ઈ તો નસરીમાં થઈ ભેગા અમે થઈ, એનો કઈ મતલબ ન હોય, ધોબીએ ધોબી થવાય નહીં.
ના ભાઈ, આ તો આ મેં કીધું એ તો તે દિવસ જ મારી પાસે આવી ગયું હતું, મેં રેકોર્ડિંગ કર્યું હતું, પણ મેં રાહ જોઈ, મેં કીધું કદાચ કોઈકને કાંઈક અફસોસ હોય, કદાચ કોઈને કાંઈક મનમાંથી કાંઈ ભાવ એવો જાગે કે ભાઈ ચલો જે હતું ઈ અત્યારે આની આમ વાત થઈ રહી છે, આમ સમાજમાં જીવવાનું કાંઈ સોરી સમાજમાં મૂકીને તમે ક્યાંય બીજે વયા જવાના, રહેવું અહીંયા અને ખાલી ખોટી એટલે.
હવે તમે બધા છે ને ભાઈ
હા,
હવે ઘરે આવી ગયા છો. હવે તમે ફોન કર્યો તમારે કહેવાય ને કે મામા તમારા બાંગડા વાળાને કહેજો મને છૂટાછેડા આપે.
કોણે કહું?
તમારા રામજી મામાને કે મામા પદમાં તો છૂટાછેડા દેવા તૈયાર છે, પણ મામા કઈ તમારા દીકરાને કહેજો કિરણને કે મને છૂટાછેડા દે.
હા, ના કિરણ તો મને એમ જ કે તું ખમી જા બાર મહિના છ મહિના, તું આજ કોલકી કાગળ લે એટલે હું કાંઈક કરું. મારી પાસે એવી વાણી કે વાપરે, અને મને જ્યાં સુધી હું કિરણને ઓળખું ને ત્યાં સુધી કિરણ એના મા બાપને એવું જ કહેશે કે જોતી જ નથી. લગભગ એકસો ને દસ ટકા આવું કરે છે લોકો.
પણ એ તમે સમજતા નથી.
પછી હવે ખબર નહીં.
એને જયારે તમારી હારે પ્રેમ હતો ને ત્યારે લખાવી લેવાય, પછી કાંઈ ન કરે ઈ.
બધું લખાવેલું હતું મને કે હવે આમ માતાજી ના પાડે હે ને.
ઈ પણ તમે સમજતા નથી. એને લખાવેલું હતું પણ તમારી પાસેથી પછી એને ફોન લાવીને કાગળિયા કરાવ્યા, એ બધા તમારે હું કામ એટલું બધું બોરું થઈ જવું જોઈએ?
હો, આપણને તો વિશ્વાસ એવડે એની હારે જીવવું હતું તો આપણે તેની ઉપર જ વિશ્વાસ કરવી ને.
તમે સમજતા નથી. ઈ ટાઈમ પૂરી જીવાડે છે કે જિંદગી ભર જીવાડે છે, તમે કેમ નક્કી કર્યું?
ના, નક્કી નતું કર્યું, મેં તો ભરોસે આવી ગયા. હવે વિશ્વાસનો ભરોસો કોઈની ઉપર હું ન કરું.
ભાઈ
કરી લીધો, ગુરુ જ્ઞાન મેળવી લીધું. મને એમ હતું કે ઓલી વાત જેવું કે જે તે ટાઈમમાં કુંવારો કોઈ છોકરાને બિચારાને
ભાઈ જો હું તમે આખી વાત સાંભળો, જો અમે અટાણ મહાન બન્યા ને તો અમારા ઘરથી બન્યા છીએ. કોઈના કહેવાથી તમે મહાન ન બની શકો. મહાન બનવામાં તમારા ઘરનો પરિવાર, તમારી બાયુ ઈ તમને મહાન બનાવે કે કેમ કે એને સાચી ખબર હોય હું હું છું ઈ.
અને
આ જગતને તો હાલો કદાચ તમે ચા પીને ગયા, તમને થોડી ખબર છે, પણ દુનિયામાં તમારું ઘર પરિવાર તમને ઓળખે કે મારો બાપ હું છે, મારો ભાઈ હું છે, મારો ઘરવાળો હું છે, એ બધું એને ખબર હોય પરિવારને.
હમ દુઃખ એક વાતનો આમ કેમ મનસુખભાઈ.
એટલે આવું બધું છે. કાંઈ કાંઈ વાંધો નહીં. હવે હું છે ને એ હમણાં કરાવું છું એડજસ્ટ, જો તો સાંભળી લઉં રેકોર્ડિંગ પછી મુકાવું. હા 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 Okay okay.
હમ, ચોક્કસ ચોક્કસ.
Hello.
Hello,
હા,
આ કયા પચાસ જણા તમારે સાબુતી છે ને કયા સત્તર જણાના હલાડા મેં કર્યા છે તમારા ખોટા નામ દ્યો છો?
ફોન કાપી નાખ, મારે તારે યાર લપ કરવાની નવરા નથી. હતર જણા.
મારે નથી કોઈને યાર લપ કરી, એવું ખોટું કેમ કોકની દીકરીને આપશેક નાખો છો?
અરે તું દીકરી થોડી છો, તું તો કોકની માં જધવા વાળી છો.
તમે કોકની માં જતી કાંઈ નહીં હે?
હે, ત્યાં અઢાર એવા કર્યા છે, હાલી છે ને નીકળે કૂતરી ની.
હા, પણ તમે કર્યા હોય ને તો કોકને કેતા હો.
હે, નગટીના પેટની તને ચાર વખત તો અહીંયા તારી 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 માનું ઘર માંડે વાત સાંભળે પેટની નાલાયક.
તમે જ છો. ક્યારે ચાર વખત મૂકી ગયા ને કયા તમારા પચાસ જણા સામે આવુંસ મારે? તમે કયો ને સામું આવુંસ, મને ઠેકાણું કયો. તો અમે હવ હવની માઉનું ઘર મંડાય.
તારી માનો મારા વાખરો.
હવની માના મરે વાખરા. શરમ આવી જોઈ બોલતા પેલા.
તને ચાર વખત તો મૂકી ગયા.
હું નથી આવતી તો ધરાહાર આવીને મારા ઘરે દિલાહા દીધા ને ભરોહા દીધા ને છેતરીને લઈ ગયા ને પાછા માના વાખરા મરવો છો.
સાની માની ને ચાર વખત તો ઘરમાં નહીં તને મેકી ગયા છે તારા બાપને.
શરમ આવી જોઈ તમને હાઠ વરે બોલીને ફરતા.
ચાર વખત તો તને મેકી ગયા.
તમારી ભાણેજે હારી ને હું હારી ને તમારો દીકરો જ હારો અને તમે જ હારા બધાય.
હે, ઓલાને મારીને આવી છો તારા ઘરવાળાની નીચના પેટની, એને મારીને તો તારા બાપને.
બધા રેકોર્ડિંગ પડ્યા છે મારી પાસે. અરે તમે બધાને.